તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે કીર્તિ પટેલને ખજૂરભાઈનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તેમાંથી એમ કહેવાય છે કે લાલભાઈ આહિરની જોરદાર એન્ટ્રી થઈ છે અને એને એમ કહેવાય છે કે કીર્તિ પટેલને ખુલ્લે આમ ગોબાવાળી કરી નાખી છે દોસ્તો. અને તમને ખબર હતી કે ખજૂરભાઈ છે ગરીબ લોકોના ભગવાન છે અને એમ કહેવાય છે કે ત્રણસો ઉપરના ગરીબ લોકોના મકાનો પણ ખજૂરભાઈએ બનાવ્યા છે. અને અત્યારે હાલ કીર્તિ પટેલ ખજૂરભાઈના વિરોધ કરે છે અને કીર્તિ પટેલે એમ કહેવાય છે કે ખજૂરભાઈના નત નવા ખુલાસાઓ પણ કર્યા છે. અને ખજૂરભાઈ એમ કહેવાય છે કે ત્રણસો ઉપરના ગરીબ લોકોના મકાનો પણ બનાવી દીધા છે અને રાત દિવસ મહેનત કરીને ગરીબ લોકોના મકાનો પૂરા કરે છે. તો લાલભાઈની એન્ટ્રી થઈ છે અને કીર્તિ પટેલના ખુલ્લે આમ ગોબા ઉપાડી લીધા છે દોસ્તો. તો તમને ખબર હતી કે કીર્તિ પટેલ નત નવા ખુલાસા ખજૂરભાઈ વિશે કર્યા છે અને ખજૂરભાઈ વિશે અવારનવાર વસ્તુઓ પણ કીધી છે. ખજૂરભાઈ વિશે એવું બોલી છે કે તમે જેને ભગવાન માનો છો અને હું ભંગાર માનું છું અને ભંગારની બારોબાર ખજૂર પણ મળે છે દોસ્તો. તો લાલભાઈ આહિર ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે દોસ્તો. તો ખજૂરભાઈના સપોર્ટમાં આવવું જરૂરી છે, કારણ કે રાત દિવસ મહેનત કરીને ગરીબ લોકોના મકાન પૂરા કરતા હોય છે ખજૂરભાઈ અને પોતે ખાવાનું ભૂલી જાય છે દોસ્તો. તો ખજૂરભાઈનો કીર્તિ પટેલ વિરોધ કરે છે. તો લાલભાઈ આહિર કીર્તિ પટેલને ખુલ્લે આમ ગાળોવાળી કરી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, જે કીર્તિ પટેલ એમ કહેવાય છે કે ખજૂરભાઈનો વિરોધ કરે છે, ખજૂરભાઈ સારા માણસ છે અને રાત દિવસ મહેનત કરીને ખજૂરભાઈ એમ કહેવાય છે કે ગરીબ લોકોના મકાનો પણ પૂરા કરતા હોય છે દોસ્તો. તો કીર્તિ પટેલ એનો જ વિરોધ કરે છે દોસ્તો. તો તમને ખબર હતી કે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી કીર્તિ પટેલની ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને ખજૂરભાઈના સપોર્ટમાં પણ ઘણા લોકો આવ્યા છે અને ઘણા લોકો એમ કહેવાય છે કીર્તિ પટેલના સપોર્ટમાં પણ આવ્યા છે દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.